સુરતમાં વર્ષ 2018માં ચકચારિત માતા પુત્રી બળાત્કાર અને હત્યાકાંડના આરોપીઓને કોર્ટે કસૂરવાર ઠેરવ્યા બાદ સોમવારે સજા સંભળાવી હતી, જેમાં નરાધમ હર્ષ સહાયને ફાંસી તો તેને મદદગાર કરનાર હરિઓમને આજીવન કેદની સજા ફટકારાઈ છે.
આજથી બરાબર 3 વર્ષ અગાઉ પાંડેસરામાં માતા પુત્રીના ચકચારિત ડબલ મર્ડર કેસમાં કોર્ટે મુખ્ય આરોપી સહિત બંનેને દોષી ઠેરવી કોર્ટે આરોપીને સજા ફટકારવામાં આવી છે. મુખ્ય આરોપી હર્ષ સહાય ગુર્જરને ફાંસી અને સહ આરોપી મદદગારી કરનાર હરિઓમ ગુર્જરને આજીવન કેદની સજા કરાઈ છે. સરકાર પક્ષે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર પીએન પરમારે દલીલો કરી હતી. સમગ્ર કેસમાં જે તે સમયે પોલીસે ખાસી એવી મહેનત કરીને આરોપી સામે એવિડન્સ ભેગા કર્યા હતા. શરૂઆતમાં બંને માતા દીકરી છે એ ખબર ન હતી. બંને લાશ જુદા જુદા સ્થળ પર ફેંકી હતી. બાદમાં ડીએનએ ટેસ્ટ બાદ તેની અંગેની પુષ્ટિ કરાઈ હતી. નરાધમે બાળકી પર પણ બળાત્કાર ગુજાર્યો હતો અને દીકરીની સામે માતાની હત્યા કર્યા બાદ બાળકીના ગુપ્તાંગમાં લાકડી નાખી મોતને ઘાટ ઉતારી નાખી હતી. આ બનાવ 6 એપ્રિલ 2018ના રોજ બનવા પામ્યો હતો. ભેસ્તાનના સાંઈ ફકીર ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે એક 11 વર્ષની બાળકીની લાશ મળી આવી હતી. તેની પર જાતીય હુમલો અને બળાત્કાર થયો હતો. પોલીસે ગુનો નોંધી તપાસ આદરી હતી. આ દરમિયાન 6 દિવસ બાદ સચિન મગદલા હાઈવે પર એક મહિલાની લાશ મળી હતી, જેને ગળે ફાંસો આપીને હત્યા કરવામાં આવી હોવાનું પણ ખુલ્યું હતું. સીસીટીવી વગેરે જહેમત બાદ પોલીસે કાળા કલરની કારમાં આ લાશ ફેંકી ગઈ હોવાનું સપાટી પર આવ્યું હતું. જોકે આરોપીએ હત્યા બાદ માતાને દીકરીની લાશ અલગ અલગ સ્થળે ફેંકી દીધી હતી. બંને કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાતા પહેલા ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં બંને માતા પુત્રી હોવાનું ખુલ્યું હતું. કારના આધારે પોલીસે આરોપી હર્ષ સહાય રામરાજ ગુર્જર અને હરિઓમ હીરાલાલ ગુર્જરની ધરપકડ કરી હતી. કોર્ટમાં બંને કેસ સાથે જ ચલાવવા માટે કરેલી અરજી મંજૂર રહેતા 4 માર્ચના રોજ કોર્ટમાં બંને આરોપીને તકસીરવાર ઠેરવવામાં આવ્યા હતા.
આરોપી નંબર 1 હરસહાય રામરાજ ગુજ્જરને 302ના ગુના માટે દેહાંતરની સજા ફરમાવવામાં આવી છે. 376(2)ના ગુના માટે આજીવન કેદની સજા ફરમાવવામાં આવી છે અને 201ના ગુના માટે 7 વર્ષની કેદની સજા ફરમાવવામાં આવી છે. બાળકીના પિતાને અને મરનારના એની માતાના પિતાને સંયુક્ત રીતના 7.5 લાખ રૂપિયા વળતરની રકમ ચૂકવવા માટે પણ હુકમ કરવામાં આવ્યો છે. આરોપી નંબર 2ને 302ના ગુના બદલ આજીવન કેદની સજા અને 364ના ગુના બદલ 10 વર્ષની કેદની સજા કરવામાં આવી છે અને આ બધી સજા એક સાથે ભોગવવામાં આવી છે, ભોગવવાની રહેશે.
અત્યારે હુકમ થયા પછી પ્રોસિજર પ્રમાણે ડેથ સેન્ટન્સના કન્ફર્મેશન માટે હાઈકોર્ટમાં આ ચુકાદાને મોકલી આપવામાં આવશે.
સમગ્ર કેસ શું હતો, કઈ રીતે દલીલો થઈ હતી ને હવે કઈ રીતે ચુકાદો?
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ડબલ મર્ડર કેસ કે જેમાં બાળકી અને એની માતાનું આરોપીઓએ મર્ડર કર્યું હતું અને સેક્સ્યુઅલ એસોલ્ટ કર્યો હતો. આ બનાવ બન્યો ત્યારે કોઈને એવી ખબર નહોતી કે આ બંને વચ્ચે માતા અને પુત્રી તરીકેનો સંબંધ હશે, પરંતુ ડીએનએ ટેસ્ટ અને સીસીટીવી કેમેરાના આધારે આરોપીઓ સુધી પહોંચવા તપાસ કરનાર એજન્સી પહોંચી પણ શકી હતી અને જે કોઈ પુરાવા પ્રાપ્ત થયા, ખાસ કરીને આરોપીઓ સાથે જે કારીગરો કામ કરતા હતા એ આ કેસના મુખ્ય સાહેદો હતા. એ સિવાય આરોપી નંબર 2એ જે 164નું કન્ફેશનલ સ્ટેટમેન્ટ આપ્યું હતું, જેમાં ભોગ બનનારની માતાને અને ભોગ બનનારને કઈ રીતના કારમાં લઈ જઈ અને સચિન મગદલ્લા રોડ ઉપર એની લાશને ફેંકી દેવામાં આવી મારીને, તે હકીકત દર્શાવી છે. ત્યારબાદ બાળકીને પોતાના ઘરે લાવ્યા બાદ એને આશરે 10 દિવસ પછી એનું પણ મૃત્યુ નિપજાવવામાં આવ્યું હતું. આ એક ખૂબ જ ઘાતકી પ્રકારનો બનાવ હતો અને એમાં પ્રોસિક્યુશને જણાવ્યું હતું કે આ કિસ્સાની અંદર કેપિટલ પનિશમેન્ટથી ઓછી સજા કોઈ પણ સંજોગોમાં આપી શકાય નહીં અને સમાજને દાખલો બેસે એટલા માટે પણ એને કેપિટલ પનિશમેન્ટ કરવી જોઈએ. ડબલ મર્ડરનો કેસ હતો, સેક્સ્યુઅલ એસોલ્ટ હતો અને જ્યારે પોક્સોના કેસની અંદર ખાસ કરીને ફાંસીની સજાની જોગવાઈ કરવામાં આવી છે ત્યારે એને સમર્થનકારક પુરાવા પ્રાપ્ત થયા હોય આરોપીને ફાંસીની સજા આપવી જોઈએ. જે દલીલો નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખી આરોપી નંબર 1ને દેહાંતદંડની સજા ફરમાવવામાં આવી છે.
કયા મહત્વના પુરાવા સાબિત થયા ફાંસી માટે?
કેસ આરોપી વિરુદ્ધ કેસ પુરવાર કરવાની જે હકીકત છે એ મેં તમને જણાવ્યું તે પ્રમાણે કે એની સાથેના કારીગરોના પુરાવા જે હતા તે મહત્ત્વના હતા, પરંતુ આરોપીને ફાંસી આપવી જોઈએ એ મુદ્દા ઉપર એક તો મરણ જનારનું ખૂન એની બાળકીની નજર સમક્ષ કરવામાં આવ્યું. બાળકીને પણ જ્યારે એની સેક્સ્યુઅલ એસોલ્ટ બાદ એને જે ઈજાઓ કરવામાં આવી એ લગભગ 78 ઇન્જરી એના શરીર પર માલુમ પડી હતી. એટલું જ નહીં, બાળકીની લાશ જે રીતના મળી હતી અને ફોટોગ્રાફ્સને પુરાવા આવ્યા છે ત્યારે એ એની છેલ્લી વિદાય વખતે એ આંસુ સાથે એની વિદાય થઈ છે અને એના આંસુ સુકાઈ ગયેલા હતા, એ ટાઈપના ફોટોગ્રાફ હતા. ટૂંકમાં ખૂબ જ બ્રુટલી રીતના બંને જણના મૃત્યુ નિપજાવ્યા હોય તે લોકોને આરોપીઓને એવા કારણોસર ફાંસીની સજા કરવામાં આવી છે.
Okay, done.
આરોપી હર્ષ સહાય માતા દીકરીને રાજસ્થાનથી સુરત લાવ્યો હતો. પર્વત પાટિયા પર બંનેની રહેવાની વ્યવસ્થા પણ કરાઈ હતી. બનાવના દિવસે આરોપીએ માતાને માર મારી ચાલુ કારમાં દીકરીની નજર સામે દુપટ્ટા વડે ગળો ટૂંપો આપી માતાની હત્યા કરી નાખી હતી. બાળકી સાથે ક્રૂરતાપૂર્વક વર્તી ગુપ્તાંગમાં લાકડી નાખી તેની પણ હત્યા કરી નાખી હતી. બાળકી પર 78 જેટલી ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. માતાને બાળકીની લાશ અલગ અલગ સ્થળેથી મળી આવી હતી, જેને કારણે કોર્ટે ચકચારિત આ પ્રકરણમાં એકને ફાંસી અને બીજાને આજીવન કેદની સજા ફટકારી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.